ગધેડા માર્કેટ પાસે દશામાના મૂર્તિના આગમનના સમયે થયેલ મારામારીમાં યુવકનો જીવ ગુમાવવાનો વારો આવ્યો. શહેરમાં થોડા દિવસ પહેલા કિશનવાડી ગધેડા માર્કેટ પાસે દશામાના મૂર્તિના આગમન સમયે થયેલા ધક્કામુક્કીમાં મારામારીનો બનાવમાં યુવકને જીવ ગુમાવવાનો વારો આવ્યો. યુવકને અન્ય યુવક અને તેના મિત્રો દ્વારા ઢોર માર મારતા એસએસજી હોસ્પિટલમાં સારવાર હેઠળ રાખવામાં આવ્યો હતો. ટૂંકી સારવાર દરમિયાન પિયુષ ઠાકોર અંતે પોતાનો જીવ ગુમાવ્યો હતો. પિયુષ ઠાકોર કિશનવાડી વુડાના મકાનમાં બ્લોક નંબર 31માં રહેતો હતો અને સોસાયટીની દશામાની મૂર્તિ લેવા ગધેડા માર્કેટ મિત્રો સાથે ગયો હતો. તે સમયે ધક્કો વાગતા બોલાચાલી થઈ હતી. સંબંધીઓ તથા મિત્રોની માંગ છે કે આ બાબતે યોગ્ય તપાસ થવી જોઈએ. તેઓ પોલીસની કામગીરીથી નારાજ છે. ઘરના લોકોએ ઘણીવાર પોલીસમાં રજૂઆત કરવા છતાં કોઈ કામગીરી કરી ન હતી.
કોણ મરનાર, શું છે નામ?
પિયુષ ઠાકોર.
ઘટના ઘટી?
હા, બસ સામે જો.
શું નામ છે?
પિયુષ ઠાકોર નરેશભાઈ.
હા, શું ઘટના બની હતી?
ઠેકરનાથ દશામામાં નાચવા ગયેલા, ત્યાં આગળ નાચતા નાચતા ધક્કામધુક્કીમાં એ છોકરાને 15-16 જણાએ માર્યો છે. ત્યાંથી અમે હોસ્પિટલ એસએસજીમાં લઈને આવ્યા છે, ત્યાં છોકરાની મૃત્યુ પામી છે.
શાના માટે ઝઘડો થયો હતો?
ધક્કામ ધુક્કી નાચતા નાચતા, પહેલી તારીખ ગુરુવાર.
કોઈ માર્યું, કોઈ ખબર?
એ ખબર નહીં.
કેટલા જણા હતા એ લોકો?
15-16 જણ હતા. શકલથી એક બે જણને ઓળખું છું.
ને કઈ જગ્યાએ ઘટના કઈ ઘટી?
ઠેકરનાથ ગધેડા માર્કેટ.
શું નામ?
કુલદીપ.